હા ભડકા ભાઈ, શું એવું છે?
હા, શું લ્યો? પેલો પપ્પુ આલો રે, પૈસા આલુ હો.
તો આ કોઈ જોવે છે?
ના, હવે મારે કોઈ લીધું છે નહીં.
તો અમારે જોવા જવું છે ભુવા કે
જોઈ જ આવું છે તો અમે આવા અમારે જોરાવ પાડા ને પાડો આ કદાચ નૂદડું નોકે પગ ઉપાડ ઉપાડ કરે છે.
તો હવે જવું છે.
તો
આ લખા ભાઈ છે કઈ કા બાઈક લાય ભાઈ.
ઉમે ઉમે પણ ભોય બે આવવું પડશે, ભોય બે આવવું પડશે.
હા, જો તમે તો ભાઈ ના બેહો ને, ના બેહો ને
પણ ના, ભોય બે બે જા તો હેડ. અલા મૂર્ખા, બાઈક માં તો બેવાનું ભોય નહીં, બે બાઈક માં છે.
તો ભાઈ ભાઈ આમ કીધું તે
મૂર્ખો ગયો તો તો બેઠો. હેડો
હેડો
તમ પારખા મેં ઘર ને તે પાલ્યો, તમે મોરે તો હેડો.
તો મારો હેડો હેડો
તો મોરે તમે પાલ્યું ઘર, મેં ક્યાં પાલ્યું છે?
બેહો તો મોં
આ ભેમલો ચમ આવ્યો છે હાથે?
ચમ લ્યા, ઈ તો પરોણા હે.
તો પરોણા છે, એને શું જોરાયું?
હોવે, ઈ એને હગું નતું હગું નતું થાતું કે એટલે.
હા, ભુવા થારો છે કે? હા એમ.
હા, તમે હમણાં કહો.
હા,
રખાઈ દઈએ, હવે આવી ગયું તો હેડો તો
હેડો તો.
હેડો તો.
હેડો તો
આ તો ખૂબ જેટો હતો હો.
તો સેટો તો હતું કે.
હા,
હા
ભૂવો તો હારા.
હા છે.
આવો મહેમાન આવો.
આવ.
આવો, રામ રામ.
રામ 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 રામ. આવો મહેમાન આવો.
નમ નમ
હા, રામ રામ
નમ નમ નમ.
રામ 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 કરો, રામ રામ. ભાઈ, તમારે શાંતિ છી?
આવો, શાંતિથી.
તો પણ મેણ તો જોયું છે ને.
હા, દાન છે.
ચારે
અમે માગ વધારી.
હવે રોકડા થાય તો હાલવા પડશે.
હા, રોકડો હાલ છે. હા, હાલ છે.
ઓ હારું, મજા થઈ જાય ને.
આવો.
વરુણ, તમારે હારું શું?
હા, હવે
તો બોલો.
મારે હગ હગું તો થઈ ગયું છે, બાવી વરે હવે વિવાહ છે, પણ બે કોણ નથી.
હા હા, એ તમે તમારા કરમ, અમે શું કરો?
તો હવે
તો વળી છે એ લાવો.
પણ એ ગમતી જ નહીં.
એ તો વળી લાવવી પડશે, જે હાકું કર્યું લાવવું પડે.
કોક કરો કે ભુવાજી
એ વળી વિચાર હેડો તો ભરતજી પાટલો
તમારે ચેડે જ પડ્યો હોય થોડો હાથ લોબો કરજો.
લાવો લાવો, હોય લાવો આગળ.
એવું એમ?
હા
એટલે આ પડાના થોડો આગો કરજો. હોય હા, દોણા વધારે હે પાછા બુઆજી.
હા, દોણા તો વળી રહેવાના જ છે ને.
હા, લો.
આ રાતડિયા તો.
હા, દેખાય કે
હા, રાતડિયા છે. આયું
બેન હે
બોલો બીજું.
બે બતાવો.
હા,
હા,
બીજું કોઈ બોલો.
બેન
હા, બીજું કેમ નાખવાનું છે?
બેન હે.
હે
હો, બોલો હવે અહીંયા ને
લખાજી, તમે બોલો કોક.
જુઓ તો ખરી.
હા, સારું છે ને,
બેન હે
સારું છે જોવાનું.
બેન ને વેન આવે બુઆજી.
હા, તારે વધાવો.
આ વેન સો દોણોનું
એવું છે, એવું છે, તો આ વધાવો આવશે.
હા,
લો છે બરાબર.
તુએ હે.
આવે ભરતજી, આજ તો આપણે સોલ પાડવાનો, પૈસાના મુર્ગા ઘણા આયા છે કે એટલે મજા આવી જાય એમ.
હા હા હા, તો કો વાંધો નહીં.
હા, એમ આજ સોલ પાડવો જ છે એમ.
આ તો ડબલ ડબલ લે ડબલ.
હા, ડબલ ડબલ કરવા આવ્યું.
સારું.
હજી બાદ આ બાજુ હેડો.
એ પંચવાલ, એ માં એક વિહોત આવી ગયા.
હા, એમાં
હા.
હારું મજા ગુલ્યા ભાઈઓ, ખમાન મજા ગુલ્યા ભાઈને.
હા
પૂછવું હોય તો પૂછજો મારા ભાઈઓ.
બોલો, શું પૂછવાનું?
આ મહેમાન આવ્યા હતા, મારે પૂછવાનું.
એવું એમ?
હમ.
પૂછો ભાઈ, પૂછો.
ભુવાજી પેલાને પૂછવાનું હોય. પૂછો, શું પૂછવાનું ભાઈ?
માં હું તમ મોનું ખરી,
હા
હા,
પણ હું ધ તું ધીજ ગયા તો
તમે કહો એ ધારા લે, હું ના મેળવતો તો મારી દુનિયામાં દાટ વળી જાય.
તો કેમ આ હું શું ધીજ ધારીને આવી છું?
ભાઈઓ અલ્યા ભાઈ લેબુ ધાર્યું ને?
હા માં, હાચું હાચું માં, હાચું માં, હો માં, હાચું
હે
બોલો, પૂછો પૂછો
પૂછો લ્યા ભાઈઓ.
માં. હું આ કોરોના લીધે આવ્યો છું, મારે આટલું તારા કામ કાઢી આલવું પડશે.
હા હા કાઢ્યા શું હશે તમે કાઢ્યા વગર આવ્યું ના?
હા એમ
બોલો સારું મજા બોલ્યા ભાઈ. અરે કોમનો મને કહો તો મને થોડી ખબર પડે લા.
મારે પાડો છે ને, નોંધણું નાખું ને તો પાટું થોડે છે.
હમ હમ એ તો પણ ગાય લાવે તો નાખે.
હા
અલ્યા શું કહું હું તમને,
પણ પાડો પાટું તો નોખવાય નથી જતો નોંધણું,
તો તો દોવી પડે ને એવા કે કરી નોતરું નાખી અને એને દોવી પડે લા.
પણ પાડો હા પણ નોંધણું જ નથી નોખવા જતો.
તો તમારે બાધા રાખવી પડે લા ભાઈ.
શેની
એ તો વળી માતાને રાખો
તમે કોઈ એની રાખો અમિત બાતા માં કે એની?
તો રાખી તો એમ કરો ને, તમે દેવતા પૂછો છો ને, શું પૂછો છો?
હા હવે અમે જતી પૂજો છે.
તો જાતિની બાધા રાખો ભાઈ થોડીક.
હા રાખશે અમે તો
હા તો એ પાડો છે એની ગાય થઈ જાય એટલે
ગાય દીધા નક્કી માં.
નક્કી નક્કી
હા હા એમ માં.
પૂછો
સારું મજા કહું લે ભાઈ, કોઈને પૂછવું તો પૂછજો.
પૂછો પૂછો.
લે ભાઈ તમારે શું ભૂલ પડી?
માં કંકુતરી લાવીએ.
એ કંકુતી તો મારી માને થોડે મેલ છે લે ભાઈ, એને સારું મજા તારે એ કરશે. બીજું બોલ.
કાલે માં માર જોન જાય છે, તમને બધાને આમંત્રણ છે.
તો બાજરા તો હવે તો આ મારું વેણ
હે ભુવાજી, ઓ
છે હે પંચવાળું, હું એક વિહોન મેલડી આવીશું ને હારું મજા ના કરો તો મારું નામ મેલડી નથી લે.
બોલો બોલો. હા હા,
હે હારું મજા કું ડેરાવા ભળતને
ઓહો, ખમા ખમા માં.
વિહોત પણ સોજામણી રે ને આનો નો વેણ થાય છે.
હે હે માં, હે હે.
આનું નામ વધાવો થાય ભાઈઓ.
હે હે વધાવો.
અને પૂછવું હોય તો પૂછજો લ્યા, હારું ના મજા કરું તો મારું નો વિહોત નથી.
પૂછો પૂછો.
માં મારે ઘોડે તો છે, પણ ગાડી લાવું કે ઘોડી લાવું?
કધડું લાવતી લ્યા, હારું મજા રહેશે.
પણ ગધેડું લાવશે તો પાટું તો નહીં મારે?
ના મારે લ્યા. હે પંચવાળું, હા મો દોઢ ફાલતી તો બોલતી નથી, શું દોડાલું હે?
હા,
હા દોઢ આલો માં.
હા મો દોઢ આલું પાલટી પણ બોલતી નથી કોટ.
એ તો બોલી પડતી. હે હે
હા દોઢ
હે હે બેનાઈ.
હે તો હારું મજા ખમાન મજા કરો ભાઈ.
હો હા માં. આવજો
આવજો.
આવજો, હારું મજા.
ભુવાજી.
હા
આ જ્યાં તો કાલ પૈસા લેવા પડશે ને.
તો એ તો રોકડા દઉં છી તો નકર મેળ ના કોમ આવે.
હા, પૈસા વગર તો છે મેલ ખાય આ ધુન્યા વ્યવહારે કે ધુન્યા એ તો વસૂલ કરવું પડશે કે.
તો આ ધોણે એના ધોણે એનું શું થાય?
હા તો કાલે,
અને માતાને તો હવા રૂપિયો હાલવો પડે ના બહારનું તો.
હા કાલે લે આપણે ડબલ. હમ.